કલેક્ટર કચેરીમાં એનએની ફાઇલ દબાવી રાખવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીમાં એનએની ફાઇલ દબાવી રખાતી હોવાના આક્ષેપ સાથે ગુજરાત ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા ખેડૂતો તરફથી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે સમયે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોના જણાવ્યા અનુસાર હાલમાં બસો જેટલી એનએની ફાઇલો નિકાલ વગર પડી છે, જેનો નિકાલ કરવામાં ભ્રષ્ટાચાર પણ કરવામાં આવતો હોવાનો આક્ષેપ ખેડૂતો લગાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ એનએની ફાઇલ ક્લિયર ન થતી હોવાની ફરિયાદો ધારાસભ્યો પણ કરી ચૂક્યા છે, ત્યારે ફરી વખત ખેડૂતો દ્વારા એનએના મુદ્દાને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
તમારી જોડે આશાથી બંધેલા છે. અત્યાર સુધી ક્યારે કોઈ ખેડૂતોનું કોઈ કલેક્ટરે સાંભળ્યું નથી અને પૈસા વગર ક્યારે કોઈ કામ નથી થતું, પણ જ્યારથી આપ આવ્યા છો ત્યારથી દરેક ખેડૂતો
છે કે તમારે એને માટે એપ્લિકેશન કરવાની. આ એક બે બાબત હતી. બીજી બાબત છે કે સાહેબ, એકવાર જે જમીન એને થઈ ગઈ અને પછી એમાં હેતુ મંજૂર નથી થઈ, પાછી નથી આવતી.
બીકે બીકે.
એવું જાણ્યું છે કે આપે જે સહીઓ કરી છે ફાઇલો બી પ્રજા સુધી પાછી પહોંચતી નથી. અને કલમ સડસઠ હેઠળ, પાસઠ બે હેઠળ કોર્પોરેશનની હદમાં ના હોય
થોડું નીચે કરો ને.
અહીંયા કલેક્ટર કક્ષાએથી જે પણ ફાઇલ એપ્રુવ થાય એમની દરેકની વિગતો સાંજ સુધીમાં આપણને મળે છે કે એ ફાઇલો એમ
આનો કંઈ અમલ થતો નથી ને બસો જેટલી ફાઇલો એને આપની પાસે પડી છે, આપની ઓફિસમાં પડી છે.
જુઓ, આપને કદાચ જે.
ગુજરાત ખેડૂત હિત રક્ષક સમિતિ ગુજરાતના ખેડૂતોની એક રજિસ્ટર સંસ્થા છે. અમારી પાસે એવી ફરિયાદો આવી કે છેલ્લા ત્રણેક મહિનાથી કલેક્ટર કચેરીમાં એનએની બસો જેટલી ફાઇલો ભેગી થઈ ગઈ છે. સરકારનો કાયદો છે કે ત્રણ મહિનામાં એનએની ફાઇલને મંજૂરી આપી દેવી, તેમ છતાં પણ આવું બની રહ્યું છે. આ બધી માહિતી ભેગી કરીને આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી જે બે ત્રણ મુખ્ય માગણી છે એમાંની એક તો એ છે કે ત્રણ મહિનામાં આ ફાઇલોનો નિકાલ થઈ જવો જોઈએ. બીજી માગણી અમારી એ છે કે એકવાર જમીન કન્વર્ટ થઈ ગઈ છે, એને થઈ ગઈ છે અને માત્ર હેતુફેર કરવાનો છે, રેસિડન્સમાં છે અને કોમર્શિયલમાં લઈ જવાની છે, તો આખો પ્રોસિજર પાછો શરૂ કરવામાં આવે છે, ના કરવામાં આવે. કાયદામાં જોગવાઈ છે કે એણે ખાલી ડિફરન્સના પૈસા ભરી દેવાના છે. તેમ છતાં ખેડૂતોને ફરીથી એની પરવાનગીનો પ્રોસેસ કરવાની ફરજ પાડવામાં આવે છે.
જે જમીનો કોર્પોરેશનની હદથી પાંચ કિલોમીટરને બુડાની હદથી દૂર છે, બુડાની હદમાં નથી, એમાં તો એની મંજૂરી લેવાની નથી. પણ હમણાં છેલ્લે છેલ્લે એમને પણ એવી ફરજ પાડવામાં આવે છે કે એનો આખો પ્રોસિજર કરો. સાહેબે ખૂબ પોઝિટિવ વેમાં અમારી વાત લીધી છે અને ખાતરી આપી છે કે આ તમામ પ્રશ્નોનું હું નિરાકરણ કરી દઈશ. અને સાહેબે એવું પણ કહ્યું છે કે મારી મંજૂરી પછળ પછી પણ જો ફાઇલ અરજદાર સુધી ન પહોંચી હોય તો મને ધ્યાન પર લાવજો, હું એમની સામે, અધિકારીઓ સામે સખત પગલાં લઈશ.
હા, જેવી રીતના બસો ફાઇલ હજુ સુધી એને નથી થઈ એવા આક્ષેપો છે, બે મહિનાનો સમય વીતી ગયો છે, કયા કારણોસર?
ત્રણ મિનિટ. બેદરકારી હોઈ શકે, બાકી એક વાત છે કે આ સાહેબ વિશે કોઈને કશું કહેવા પણ નથી, એમની એફિશિયન્સી વિશે કે એમની ઓનેસ્ટી વિશે. એટલે બાકીના અધિકારીઓની બેદરકારી હોઈ શકે, એના સિવાય એવો દાખલો અમારા સુધી પહોંચ્યો નથી કે કોઈએ પૈસા માગ્યા છે એના કામ અટક્યું છે, એવું કશું થયું નથી.
કઈ ને કઈ આ ભ્રષ્ટાચાર.
થયું હશે તો પણ અમને ખેડૂત સમાજ સુધી એવી ફરિયાદ આવી નથી, કારણ કે એવું થતું જ હોય તો એ કરાવી જ લીધું હોત એણે.